વિપુલભાઈ દુધાત દ્વારા અમરેલી જિલ્લાના લીલીયા તાલુકામાં કાયમી મામલતદાર શ્રીની નિમણૂક બાબતે મુખ્યમંત્રીને કાગળ લખીને રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ અમરેલી જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત દ્વારા લીલીયા તાલુકામાં મામલતદાર કચેરી ખાતે કાયમી મામલતદારની નિમણૂક કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી. વિપુલભાઈ દ્વારા રજૂઆતમાં જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા સમયથી લીલીયા તાલુકા મામલતદારની જગ્યા ખાલી પડેલ હોય તેમજ સરકારશ્રીની અલગ અલગ યોજનાઓ માટે મામલતદાર શ્રીની જરૂરિયાત રહેતી હોય એ જગ્યા પર વહેલી તકે નિમણૂક આપવા માટે માંગ કરવામાં આવી છે. મામલતદારની જગ્યા ખાલી હોય અન્ય તાલુકાના મામલતદારને ચાર્જ સોંપવામાં આવતા તાલુકાના લોકોને મામલતદાર કચેરીને લગતા કામકાજ માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત વયમર્યાદાથી ટૂંક સમયમાં નિવૃત્ત થતા હોય એવા જ મામલતદારની નિમણૂક થતી હોય મહેસૂલ વિભાગના અધિકારીઓની સાથે અન્યાય થતો હોય એવું વિપુલભાઈ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતને પગલે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને લીલીયા તાલુકામાં કર્તવ્યનિષ્ઠ અને કર્મનિષ્ઠ મામલતદારશ્રીની ટૂંક સમયમાં નિમણૂક કરવા માટે વિપુલભાઈ દુધાત દ્વારા પત્ર પાઠવીને વિનંતી સહ માંગ કરવામાં આવી છે.
હું વિપુલ કુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાની અંદર મામલતદારની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી હોય તેના માટે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે લીલિયા તાલુકાની અંદર છેલ્લા ચાર વર્ષની અંદર મામલતદારની જે નિમણૂકો થઈ છે તે વયમર્યાદાથી નિવૃત્ત થતા હોય તેવા જ મામલતદારોને મૂકવામાં આવે છે અને જેના કારણે થોડા સમયની અંદર મામલતદારની જગ્યા ખાલી રહેતી હોય છે, જેના કારણે સરકારી કામો માટે આવતા તાલુકાના લોકો ખૂબ જ હેરાન અને હાલાકી ભોગવી રહ્યા છે. તેથી મારી વિનંતી સહ માગણી છે કે મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા લીલિયા તાલુકાને જે અન્યાય થઈ રહ્યો છે તેમાં મુખ્યમંત્રી સાહેબ આપ ધ્યાન આપી અને લીલિયા તાલુકાની અંદર કાયમી અને લાંબી નોકરી કરી શકે તેવા કર્તવ્યનિષ્ઠ મામલતદારની નિમણૂક કરવા વિનંતી છે, માગણી છે.